શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમસ્તુતે. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. પ્રકાશના પર્વ એટલે કે દીપાવલી. દીપાવલી અને નવું વર્ષ લોકોમાં ઉમંગ અને ઉત્સાહથી ભરપૂર હોય છે. ત્યારે અમરેલી શહેરમાં BAPS સ્વામિનારાયણ મંદિર સંસ્થાનના પટાંગણમાં ભગવાન શ્રી સ્વામિનારાયણને નવ વર્ષના નવલા દિવસે વિશાળ અન્નકૂટનું પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો હતો. એક હજારથી વધારે શુદ્ધ અને સાત્વિક વાનગીઓથી ભરપૂર આ અન્નકૂટનો દર્શનનો લાભ લેવા અમરેલી જિલ્લા સહિત આજુબાજુના ગ્રામ્ય વિસ્તારો અને અન્ય જિલ્લાઓમાંથી લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નવા વર્ષના પ્રારંભે લોકોમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે તે માટે સંતો આશીર્વચન આપી રહ્યા છે. ત્યારે આ અન્નકૂટના દર્શનનો પ્રસાદનો લાભ લઈ લોકો પોતાની જાતને ધન્ય અનુભવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ અન્નકૂટનો પ્રારંભ સ્વામીશ્રી તેમજ ગુજરાત સરકારના નવનિયુક્ત રાજ્ય કક્ષાના મંત્રી કૌશિકભાઈ વેકરિયાના હસ્તે કરવામાં આવ્યો હતો. આ અન્નકૂટના દર્શનના ઝાંખીમાં સનાતન ધર્મ અને હિન્દુ સંસ્કૃતિના વિવિધ સંતો મહંતોના ફ્લોટ અને ઝાંખી પણ તૈયાર કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પટાંગણની અંદર નાના બાળકો દ્વારા વિશાળ યજ્ઞનું પણ આયોજન થયું છે. આ યજ્ઞમાં તેઓ સાંસ્કૃતિક સાથે સંસ્કૃત સમન્વય યોજી અને યજ્ઞની આહુતિ આપી રહ્યા છે. આ કાર્યક્રમમાં સુંદર વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સ્વયંસેવકો પોતાને જાતે સ્વયં શિસ્તથી લોકો ટેવાય તે માટે સતત આગ્રહ કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય કે છે આખો દિવસ ચાલનાર આ અન્નકૂટના દર્શનનો લાભ લેવા અમરેલી સહિત સમગ્ર જિલ્લાની જનતાને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. વિશાળ કદની રંગોળી પણ આ તકે સુશોભિત કરવામાં આવી છે. ત્યારે હરિભક્તો અને ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ સમગ્ર ભારત વર્ષ પર બની રહે અને વધુમાં વધુમાં લોકોમાં સુખાકારી આવે, લોકોનું આરોગ્ય એકદમ તંદુરસ્તમય રહે તે માટે સંતો મહંતો આશીર્વચન પાઠવી રહ્યા છે.
જય સ્વામિનારાયણ. મારું નામ આનંદ દેવમુરારી, BAPS સ્વામિનારાયણ મંદિર અમરેલી. આજે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના નૂતન વર્ષે BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે ઠાકોરજી સમક્ષ એક હજાર શુદ્ધ શાકાહારી વાનગીઓનો મહા અન્નકૂટ ઉત્સવ એમનું આયોજન કરવામાં આવેલ છે. આજે વહેલી સવારથી અમરેલી શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યાની અંદર દર્શનાર્થીઓ દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે. આજે સવારે ગઢડા મંદિરના કોઠારી સંત પૂજ્ય અધ્યાત્મ સ્વરૂપ સ્વામી તથા ગુજરાત સરકારના માન્ય મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયાના વરદ હસ્તે ગોવર્ધન પૂજાથી આ મહા અન્નકૂટ ઉત્સવનો વિધિવત પ્રારંભ થયો છે. સાથે સાથે આ અન્નકૂટની વિશેષતા એ છે કે અહીંયા ત્રીસ ફૂટ લાંબી રંગોળી અને ચાલીસ ફૂટ લાંબો એ બુંદીનો થાળ એ પણ દર્શન થઈ ગયા છે. ભારતના મહાન સંતો એમના પણ દર્શન સંત ઝરૂખે થઈ રહ્યા છે. વિશેષ આજે બાળકો દ્વારા, બાળકો અને બાલિકાઓ દ્વારા સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞ તેમનું પણ આયોજન એ થયું છે. બાળકો દ્વારા યજ્ઞ નારાયણને આહુતિ આપવામાં આવી છે. સવારથી ખૂબ જ મોટી સંખ્યાની અંદર લોકો દર્શનાર્થે ઉમટી રહ્યા છે. જય સ્વામિનારાયણ.
મારું નામ નીરવ કાચા છે. હું અમરેલી જ રહું છું અને અહીંયા BAPS સ્વામિનારાયણ મંદિર અમરેલી ખાતે આજે મહા અન્નકૂટનું આયોજન છે કે જેમાં એક હજારથી પણ વધારે શાકાહારી વાનગીઓનું ભગવાનને અભિષેક ધરા અન્નકૂટ ધરાવેલું છે અને અહીંયા સાથે સાથે સેલ્ફી પોઈન્ટ ને રંગોળીને બીજા પણ આકર્ષણો ગોઠવવામાં આવેલા છે.
આજે અમરેલી જિલ્લામાંથી અંદાજિત કેટલા લોકો આ દર્શનનો લાભ લેશે?
લગભગ પંદરથી વીસ હજાર જેટલા લોકો દર વર્ષે આનો લાભ લેતા હોય છે. તો આ વખતે પણ એટલી જ ગણતરી છે કે પંદરથી વીસ હજાર, એનાથી વધારે પણ થઈ.
સુવિધા હવે લીલિયા શહેરમાં. લીલિયા શહેરમાં આપના ઘરમાં મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, કે જે આપને મળશે Android T V, Google T V, four K T V, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, A C, micro oven, પાણીની આરો ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, wall fan, table fan, ceiling fan, kitchen fan, battery, shadow battery, Bluetooth speaker device, mixture, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત છન્નું ઓગણચાલીસ ચાર એક્યાસી, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે.